Dhari savarkundla પંથકમાં ફરીવાર વરસાદી માહોલ જોવા મળેલો છે. અનેક વિસ્તારમાં વરસાદી ઝાપટાઓ પડેલા છે. amreli જિલ્લાના વાતાવરણમાં પલટો આવેલો હતો. dhari શહેરમાં વરસાદ પડેલો હતો. dhari શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી ઝાપટા પડેલા હતા. dhari ગીર પંથકના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ પડેલો હતો. dhariના ખીચા ગામે ભારે વરસાદી ઝાપટાઓ પડેલા હતા. આ ઉપરાંત dhariના સુખપુર, ગોવિંદપુર, કુબડા ગામે વરસાદ પડેલો હતો અને વાદળછાયું વાતાવરણ જોવા મળેલું હતું. આ ઉપરાંત સાવરકુંડલા પંથકમાં પણ મેઘાવી માહોલ છવાયેલો હતો. સાવરકુંડલા શહેરમાં હળવા વરસાદી છાંટા પડેલા હતા. amreli જિલ્લામાં ફરી વરસાદી માહોલ છવાયેલો છે.